એક આ બધા ઘેરના કોણ કાં ના આવી ગયા રે? પેલો મળવા આવા કે પેલો મારો જૂનો માલ એ બી નહીં આવી રહ્યો એમ. એને ઘૂમટો ઘાલવો પડે એમ. આ ઇજ્જતનો મારો ઘાલવો પડે ઘૂમટો એમ. એ નાહી ગયો, મને ઘૂમટો ઉગાડો નથી કરવા દેતો. નાહી ગયો ને એટલે ઘડીક કરી ભાળો તો હું તો તઈ ભાળાઈ ગયો તો હારું નહીં કરું. યાર હું ઘૂમટો ઘાલવો પડે આમાં એમ. એક તો નવી નવી ભણીને આવે ને ખબર જ નહીં હોય.
તમે કોને હો તમે ઉભા?
ફલાણા ઢીકણા નહીં રે, નામ નહીં કે હું.
ફલાણા ઠેકણા ને. અરે નામ પાડે ને ફલાણા ઠેકણા ને, એમ તો કેટલા બધા ફલાણા ઠેકણા હોય તે.
ત્યાં મેં તમને ઓળખી લીધા, બાકી તમે મને નહીં ઓળખી કે.
મને ઓળખી લીધો પણ હા ઘૂમટામાં કાં ઓળખાય રે કોણ ઊભું તે?
હા,
કઈ મન ઘૂમટો ઓછો કરીને દેખાડો છે ને મોં તમારું.
આપણ પહેલું તે આપણું પહેલે પહેલે સાલતેલું તે રે, તમે નહીં ઓળખો, હું તમને ઓળખી લીધો મેં.
પહેલે સાલ પેલે તે એમ તમારે કેટલા સાલ પેલે પણ હા કોણ તે કોને ખબર?
હા, તે પણ ઘૂમટા વાળી અસલ હે કયા હું
અરે ઘૂમટા વાળી પણ તે હાવ નહીં ખબર એમ. તે દરેક ઘૂમટો ઓછો કરીને દેખાડો ખરા મોં, શરમ આવે.
આવા શરમ આવે. અહીં મારા ધણી આવી જાય ને તે ઘૂમટો નહીં હેડવા દેશે.
અરે ધન ધણી આવી જાય ત્યો પણ તે કોણ કાં હે રે, કાં ગયો તે?
હા, ત્યાં ગયો રે એમ.
આ ખબર પડે કોણ છે તેર ફેસ
ત્યાં કેવા હું નમતી નમતી તેના મણું મને ઘૂમટો નહીં ઉગેડવા દે. માં આપણું પહેલું પહેલા તો ચાલતેલું ને એટલે કદાચ એકબીજાનું મોં ભાળે ચાલે, પણ હા હું વહુ ગણાઈ ગઈ કહેવાય.
એમ કે. હા વો ગણાઈ ગયું તે પણ મોત વતાડ દે એકવાર.
ત્યાર હા ગામની કહેવાય.
હા મેરે આયા ફેર કાયમ ભાળવાનું થાય એમ એ થાવ ઓહે.
તે આપણ પહેલા જોગ નહીં મળવા જડે રે એમ.
પેલા જોક નહીં જડે પણ કઈ ને કઈ ને એકદમ તો મળવા જડે હે કી એમ આવતા રેજો કઈ ને કઈ ને એકદમ.
પણ મોં તમારું ભાળેલું નહીં કહેવાય કે
ભાળેલું પણ ઓળખાય નહીં રે ને આવડે એમ. આ ફેર શું ખબર પડે કોણ છે?
આપણ કુંવારા હતા તેમાં તમે નહીં ભાળલી મને
હા તેમાં ભાળેલી હોય પણ તેરો ને ફેર બદલાઈ ગઈ હોત કોને ખબર?
નહીં બદલાય રે. હજુ હું હેવી ને હેવી પણીને આવી.
નહીં બદલે હેવે ને હેવે.
હા,
હા તેર તો એની બોન છાપો ને વતાડે કી મો પણ મો વતાડ શરમ આવે એમ.
મો વતાડું, બાકી શરમ ભારી આવે ગઈ. હો,
હાની શરમ પહેલે શરમ નહીં હતી ને હાવ શરમ હાની રાખવાની હોય
ત્યાં શરમ રાખવી પડે. આપણું પણી જાય ને ત્રે તે થોડો ઘૂમટો ઉગાડો કરું છે હોકી તમે.
એ રાખવી પડે થોડોક તે દરેક અસલ મન ભાળ લેવા દીજે મો એમ.
હા,
ઓ હાથ કડક થઈ ગઈ, હાથ હળદ લગાડે એમાં ગોરી થઈ ગઈ લાગે ઘણી જબર.
એ હદર મેં ઘણી જ જબર લગાડી. હા,
તેર વટ ગોરી ભૂત થઈ ગઈ તેર કઈ નહીં રે તેર કોઈ નહીં મળે તેર આપડ એની બોન છાપો પેલી એટલે એની મક્કી અસલ થઈ રહી મન મળવા આવે હે કે?
હું મળવા હાવ નહીં આવો રે, મારા ધણી મને મારે જબરો.
અરે કાં ભાળ હે તી માર હે આપણું પહેલે તો સાલેલું એટલે સાલ્યા કરે હે એમ.
પણ હા સાલેલું, બાકી ઘૂમટો ઘાલવાનો મારો હક રહ્યો તમને એમ.
ગુમટો ઘાલવાનો તો હે ચાલે હા ગુમટો પહેલે જ ઘાલે ને હા હું ઘાલે એમ.
તે ઘડીક ઉગાડો કરી નાખો છે ઓકે, ઘડીક કઈ આવી જાય ખાલી જરીક હોકી.
હા કઈ નઈ ઘડે ઉગાડ નાખ રે. હો જરીક વાર એમ આપણું કાંઈ એમના તો પહેલા ઉગાડા મોહન ભાળે ભાળે ને બધી વાતે ને હાવ હું ગુમટા ઘાલવા શરમ ઘાલવે.
તે શરમ ભારી આવે રે, આ ઘૂમટો ઉગેડવાની નહીં આવે હમુને એમ.
હા શરમ જાય મરે પરી શરમ ને હું હેલી કરવાનું?
ત્યાં તમે કહતા આવી ગયા તી.
આ બાજુમાં થયેલું મારું ઘર.
હા, તમારું કે તે આપણું કાયમ નું ચાલવાનું છે હોકી.
હા કાયમ ચાલવાનું છે એટલે જ હું કહું એમ.
ત્યારે હું આ તારા ધણી ખબર નહીં પડે ને તારે શું કરવાનું? પેલી તમારી મારા ઘેર મેં પછાડી મકી રહી ને તારે આવવાનું, તે તારા ડોહો આવે મકી વાટવા તેને નહીં આવવા દેવાનું એમ.
તે ચાલ હેલી મકી છે ને એમાં આપણ જાય.
મકીમાં તેર સાહેલ કઈ નહીં, ત્યારે કોઈ નહીં મળે કે પાછા કઈ ના ભાવ તારે હાથે કોઈ પોરી હોરી જ નહીં આવી કે બજાર નહીં ગયા?
હા, કોઈ નહીં મળે રે. મારા ઘરના બધા નાહી ગયા બજાર, કોઈ નહીં. હા, અબુ કાયમ ને તમારો ઘર મેરે છે, કાયમ ના આપણે મળ્યા કરું.
ઓ હા તે એમ એમ એટલે જ તને હું કી રહ્યો. આ મારો જ મેરે ને મેરે ભણી ગયો એની બોહન છાપો હું પેલે મન નહીં ખબર હતી,
એ તમને ખબર નહીં હતી કે પહેલી હગાઈ થાય? મન નહીં ખબર હતી તમારે હું મારો જૂનો માર હઈ છે એમ મન માલુમ નહીં હતી.
મન ખબર હતી એમ ફલાણા ફલાણા જગ્યાએ આની હગાઈ થઈ છે એમ, પણ મને એમ નહીં ખબર હતી કે આ મારા હમાલને ત્યાં થઈ ગઈ એમ. આ તો સલે થઈ મન ખુદ તાજા છે, પણ એમ જરીક તારો ડોહો જરીક પીવે વધારે છે એમ.
એ મન કો તાજા કે અહીંયા એ વધારે કે તો એમ કેતો હોય કે ગમે એવા મનકુ હોય પણ મારો મેરે મેરે ચાલવાનું છે એમ થતું હોય તને તે
હો એ ધાવ ચાલવાનું જ છે ને. હા તો અહીં તે બધે આવીને રહે ને મારા ઘેર નહીં આવજે તાર એમ એમ ખબર નહીં પડવા દેવાનું કામ.
એને ખબર પડી જાય હું તારા ઘેર નહીં આવે
પણ તાર હું કા ખબર પડવા દેવાનું કે પહેલું અમારું ચાલુ છે, તારે ખાલી અમારે ઘેર નહીં આવવાનું એમ. એમ પાછું મારે બેર કમ બહી રહેવાનું એમ. પણ પહેલો ઓરો કદીનો કી મેલવાનું કે આ સાંજે હું બધે આવું છે એમ, હું કે મોરો ખતાઈ રહ્યો છે, આપણે અહીં વાત કરી લેવાનું, મળ લેવાનું, ફેર તાર પર મારે ઘેર આવવાનું એમ.
એમ રે. કઈ આવી જાય મને શરમ ભારે આવે, થઈ જાય મેલ તેમ.
હા મેળ થઈ જાય ત્યારે હું.
એ એમ રે આ કઈને માલમ પડી જાય તે મારો પાર ગોદડી કર નાખે મને.
હા અરે કઈ ગોદડી ની કરે, આ તું કદી ને કદી પાછી હાથ લાગી એમ ના આપણો પુરાનો માલ કહેવાય. હા છોડો જવા દેવાય એની બોહન છાપો તમો.
હી વાત તે મારો ડોહો એમ એ મારો ધણી સાકીન પડ રહેશે ને એટલે તારો ને મારો મેળ પડ્યા કરે.
હા એ પડે ત્યારે એમ તાર ડોહો એમાંય સાખી રહેશે. એ મેં ભાળે મેં કે અમે પહેલા ભેગા ફરતેલા રે, એકબીજા ભેગા હમ પટાવતેલા બાકુ ને એ પીવાનો સડી ગયો ને ત્યારનો ફેર એકલું થઈ ગયું એમ.
હમ ત્યારે એક કામ કરીએ આપડ એ તો મળવા હળવાની જાય ને આપડ કાયમ નું સલ્યા કરે અને તું જા તમારે ઘેર ને અમારે કઈનું આવી જાય ને તો હું અહીં તમારી મકીમાં આવું છે.
હા તે હું ઘડીક એમ તમારા ઘેર કઈનું ભાળે આવજે ખરી એમ જરીક હું મકીમ બહુ છે ઘડીક ની હોત એમ.
જો હું આવું છે પછી હમ મારો ડોહો અહીં ગયો છે ને તે સાકી જાય ને તે હું કુવાડીને આવું છે મકીમાં.
તે હું ઘડીક વાટ જોવું છે તારી. હે હા ત્યારે હું ઘડીક વાટ જોવું છે ઘેર.
હો
એ ખરા મકીમાં ઘેર ના જાય પાછા અહીં ઘેર ના ભાળે કાઢે.
હવે પાછો તમે હોય ને એમ થાય કે તમે બોલી કેમ નહીં, હું વાટે સાંજ જાતી ઘૂંટો ઘાલીને જાતી હતી, તમારે મન નહીં બોલવાનું, હું ઘૂંટો ઘાલ રહી હોય ને
હા એ તો હું એમ ખાલી કે કે ઓ લાડી કોને વહુ તમો એમ ખાલી એમ થયો કે હે હો એમ એ તો બધા સાંભળે ને થોડું એમ કે કઈ હું તે બધા સાંભળે ને બધા હોય તો થોડો મોહ ભાળવો કોઈ.
એમ કી દેવાનું તું કુછ ફલાણા ઢીકણા ની એમ કી નાખ. એટલે આ તો આપણને શોખ નહીં આવે, બાકી આપણું પહેલેથી ચાલતેલું ને એ જ રે.
હા હો એ જ રે એમ ચાલે હે. હા એમ અજાણી અજાણી હોય કોને એમ એકદમ પૂછે, પણ હા કારણ કે તારણ મારું પહેલે તો ભણે છે તે થઈ જાય એમ હિમન હિમા ચાલુ રહે એમ તે.
તે હી વાત એમ. તે હું હમણાં નાનો ઘૂમટો ઘાલે રે પણ પછનો તો કઈ તો ભા થાય ને કના મનકુ ઘણા જબર હોય ને તો તું ભારી મોટો ઘૂમટો એમ કરીને ઘાલ નાખી એ.
હા હા ભારી મોટો એવડો બધો નથી ઘાલે રે નિહત એમ જરીક આતરું ખાલી ઢાંક રાખવાનું રે મન ભાવતા એવું ચાલતું રે આપડું.
હા હા શરમ આવે એમ તો
હું શરમ આવે ખાલી જરીક એમ થોડુંક મોહ તો મન ને એ તે એમ ને ઉગાડો કરવા દે એ તો બધા એમ કરે, પણ તાર છે ને આડું અવળું કોઈ નહીં ભાળે ને જરીક એમ મન મોહ વતાડીને નહીં પડવાનું એમ.
ઘૂમટો નહીં ઉગાડો કરવા દે અમારે એના મનકુ. હમ એમ કઈક કરી ફેર.
હો ખાલી મોહ એમ ઘૂમટો ભલે ઘાલ રાખે પણ ખાલી મોહ વતાડ દેવાનું તારું એમ, હું ખુશ થઈ થઈ જેમ કે એમ.
હમ. હા, ત્યારે તમે જાવ રે, કઈનું આવી જાય ને તે આપણું બધું બકેડા હે.
હો ત્યારે ચાલ તે હું જમશે હોકી ને તો પાછી આવજો હોકી.
હો, જાવ. હે તે તો સહેલી સહેલી વાર એક માં ભાલતા જા ને ઘડીક.
હો હું મકીમ બહુ છે. હો વતાડ દે ને. હો ચાલ ત્યારે પણ હેમ સહેલી સહેલી વાર કામ મેં મકીમ બોલાવી તને, આ ખાલી મોહ ભાળવા થોડું કીધું. તે આવજે હોકી ને.
હો હો, તે હું આવશે ઘડીક દીની.
હો તે હું જમશે હોકી. હો ચાલ ત્યારે હું ચાલ્યો.
એ હા, મારો જૂનો માલ મેરે ને મેરે એમ આવી ગયો એમ. મેરે ઘર એમ કે મારે કામનું મળવા થાય ને ડો જાતે તેને હોય કે નહીં હોય તો બી મને મળવા થાય કે કાયમ, કારણ કે એવી ખુશમાં ભરાઈ ગઈ કે હા કે નાસી પડો જરે કેમ લાગી રહ્યું મને. જૂનો માલ કાં જડે મેરે ને મેરે. ડોહ મારું સાકીન પડ છે એટલી વાત ખોટી છે મારા ઘેરનાની કે મને ઘૂમટો અદર નહીં કરવા દે. ફેર તેમ થઈ જાય કે.